સુરત રેલવે પોલીસ દ્વારા એક સરાહનીય કામગીરી હાથ ધરીને ગુમ થયેલા મોબાઈલ ફોન તેમના મૂળ માલિકોને પરત મોકલવા માટે એક વિશેષ અભિયાન ચલાવવામાં આવ્યું હતું. સુરત રેલવે પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર જેબી મીઠાપરાના માર્ગદર્શન હેઠળ આ કામગીરીને અંજામ આપવામાં આવ્યો હતો. પીઆઈ મીઠાપુરાએ ગુમ થયેલા મોબાઈલ ફોન પરત મેળવવા માટે એક દિવસની વિશેષ ડ્રાઇવનું આયોજન કર્યું હતું. આ ડ્રાઇવમાં ટેકનોલોજીનો મહત્તમ ઉપયોગ કરવામાં આવ્યો હતો. ગુમ થયેલા મોબાઈલ ફોનને ટ્રેક કરવા માટે સેન્ટ્રલ ઇક્વિપમેન્ટ આઇડેન્ટિટી રજિસ્ટર પોર્ટલનો ઉપયોગ કરવામાં આવ્યો હતો. આ પોર્ટલના ડેટાના આધારે સુરત શહેર તેમજ સુરત ગ્રામ્ય વિસ્તારમાં જે ગુમ થયેલા ફોન એક્ટિવ થયા હતા તેને શોધી કાઢવા ઉપર ધ્યાન કેન્દ્રિત કરવામાં આવ્યું હતું. આ ડ્રાઇવના ભાગરૂપે રેલવે પોલીસને મિસિંગ અરજીઓના કામે કુલ બત્રીસ મોબાઈલ ફોન શોધી કાઢવામાં સફળતા મળી છે, જેની કુલ કિંમત આશરે ચાર લાખ ત્રાણું હજાર ત્રણસો પચાસ જેટલી થાય છે. મોબાઈલ ફોન રિકવર કરવાની કામગીરીને ઝડપી અને અસરકારક બનાવવા માટે પીઆઈ જેબી મીઠાપરાએ અલગ અલગ સાત ટીમોની રચના કરી હતી અને તેને ચોક્કસ વિસ્તારોમાં મોબાઈલ ફોન શોધી કાઢવા માટેની સૂચનાઓ આપી હતી. આ ટીમોએ સંકલન અને ટેકનિકલ કુશળતાના આધારે ખૂબ જ ટૂંકા સમયગાળામાં સફળતા મેળવી હતી. આ ડ્રાઇવના અંતે પોલીસે વિવિધ કંપનીઓના કુલ બત્રીસ મોબાઈલ ફોન રિકવર કર્યા હતા, જે મિસિંગ અરજીઓ સાથે સંકળાયેલા હતા. આ ગુમ થયેલી મત્તાની કુલ કિંમત ચાર લાખ ત્રાણું હજાર ત્રણસો પચાસ અંદાજવામાં આવી રહી છે. સુરત રેલવે પોલીસે માત્ર ગુમ થયેલા ફોન શોધી કાઢ્યા એટલું જ નહીં, પરંતુ તેમના માલિકોની તેમની કિંમતી વસ્તુઓ પાછી મેળવવામાં મદદ કરીને નાગરિકો પ્રત્યેની તેમની જવાબદારીનું ઉત્તમ ઉદાહરણ પૂરું પાડ્યું છે. આ કામગીરી માટે ઉચ્ચ અધિકારીઓએ સુરત રેલવે પોલીસની ટીમને અભિનંદન પાઠવ્યા છે. ટૂંક સમયમાં જ રિકવર થયેલા ફોન મૂળ માલિકોને સોંપવાની પ્રક્રિયા હાથ ધરવામાં આવશે.